Navsari જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ યોજાયેલી લોક અદાલતમાં ચાર હજારથી વધુ કેસોના સમાધાન રૂપે નિકાલ લાવવામાં આવ્યો હતો. Navsari જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ Navsari ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હજારથી વધુ કેસોનો સમાધાન રૂપે નિકાલ કરવામાં આવ્યો હતો. આ લોક અદાલતમાં વાંસદાના ફરિયાદી વનમાળીભાઈ દ્વારા અકસ્માત કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેનું સુખદ સમાધાન થતા પરિવારને મુખ્ય ન્યાયાધીશ કેડી દવે દ્વારા રૂપિયા તોતેર લાખ પચાસ હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અને આ કેસમાં ધરમપુર ખાતે બનેલા અકસ્માતના બનાવમાં પ્રકાશ ધંધુકિયા નામના ત્રેવીસ વર્ષીય મોટરસાયકલ સવાર યુવાનનું રોડ અકસ્માતમાં મૃત્યુ થતા તેના પરિવાર દ્વારા નેશનલ ઇન્સ્યોરન્સ કંપની ઉપર એક કરોડ છવ્વીસ લાખ રૂપિયાના વીમાના વળતરનો કેસ કરવામાં આવ્યો હતો, જેના સમાધાનના ભાગરૂપે લોક અદાલતમાં રૂપિયા તોતેર લાખ પચાસ હજારમાં સમાધાન થતા પરિવારને મુખ્ય ન્યાયાધીશ કેડી દવે દ્વારા તોતેર લાખ પચાસ હજાર રૂપિયાની કિંમતનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
આ એક આપણા દેશના જવાન એક યંગ બોયને અકસ્માત થયેલો, એણે અકસ્માત વળતરનો કેસ કરેલો. એમાં લગભગ એમની માગણી એક કરોડ ઉપરની હતી, પણ તોતેર લાખ જેવી રકમમાં સમાધાન થયેલું છે અને એના માતા પિતાને આજરોજ ચેક આપવામાં આવ્યો છે. અને આજરોજની આ નેશનલ લોક અદાલતમાં લગભગ Navsari ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતેથી ચાર હજાર સાતસો જેવા કેસોમાં નિકાલ થયેલો છે. બધી રીતે સમાધાનથી, કબૂલાતથી, સ્પેશિયલ સિટિંગથી, પ્રીલિટિગેશનના કેસો પણ આપણે એમાં સમાવી લીધા છે અને આજરોજ ઘણો બધો મોટો પ્રતિસાદ લોક અદાલતને મળેલો છે. લોક અદાલતમાં બંને પક્ષે સમાધાન થાય છે એટલે કોઈને મનમાં એકે દ્વેષભાવ રહેતો નથી. સુખદ સમાધાન થતાં ભવિષ્યમાં જે લિટિગેશન થવાના હોય એ પણ અટકી જાય છે. કોર્ટમાં કેસ ચાલે ત્યારે એક પક્ષકારના તરફેણમાં થાય, એકની વિરુદ્ધમાં થાય, એમાં અપીલ થાય. જ્યારે લોક અદાલતમાં એકવાર સમાધાન થાય પછી એમાં અપીલ થઈ શકતી નથી અને બંને વચ્ચે જ્યારે સુખદ સમાધાન થાય ત્યારે અપીલની જરૂરિયાત પણ રહેતી નથી. એટલે લોક અદાલતના માધ્યમથી જો સમાધાન થાય તો ઝડપથી અને વ્યવહારિક અને બધાને સગવડતા સચવાય એ રીતનો નિકાલ આવે છે અને ભવિષ્યના લિટિગેશન અટકે છે.
Bureau report, N T C News, Navsari.